સંખેડા તાલુકાની હોસ્પિટલની અંદર ડોક્ટરોની ગેરહાજરી જોવા મળી છે. હોસ્પિટલની અંદર ઇમરજન્સી સુવિધાના નામે મીંડું હોય તેવું દેખાઈ રહ્યું છે. ઇમરજન્સી સેવા કે જે 24 કલાક ચાલુ હોવી જોઈએ તે દિવસના ટાઈમ પર દર્દીઓને નથી મળી રહી. સંખેડા તાલુકામાં આકાખેડા ગામથી એક દર્દીને લઈ આવવામાં આવેલા હતા, ત્યાં સગા સંબંધી
अरे सुनो यार, बेफालतू बात मत करो। हमको सब मालूम है क्या बात है। उसको ट्रीटमेंट ચાલુ है अभी। जीआर देख लो। अरे 11:40 में डॉक्टर दूसरा था यार। डॉक्टर चुप चुप।
હવે એમાં શું છે કે એને બિલકુલ શ્વાસની બીમારી હતી, બિલકુલ શ્વાસ જ નહીં લેવાતો, એટેક જેવું એને ગભરામણ થતું હતું, શ્વાસ બિલકુલ નહોતો લેવાતો. અમે તાત્કાલિક આવ્યા એટલે સંખેડા કોઈ ખાનગી દવાખાના ખોલવાના હતા, ઇમરજન્સીમાં અમે સરકારીમાં દાખલ કરી દીધા. સરકારીમાં આવીને સિસ્ટરને કીધું, એમને સિસ્ટરે તપાસ કરી, જોયું, બધું નક્કી કર્યું. હવે એમને કીધું કે ભાઈ, આમાં કોઈ મને ખ્યાલ કે નથી, ભાઈ સાહેબને બોલાવો. તો સાહેબને ફોન કર્યો, સાહેબ કે ઘણી વાર કે મેં ગામડે છું, ઘણી વાર કે મેં હાંડો છું, ઘણી વાર કે મેં આ બાજુ છું, એટલે મારે વાર લાગશે, આમ લાગશે. એટલે અમે કીધું કે ચાલો સાહેબને વાર લાગી હોય તો અમને કંઈક 108ની કે ગમે તે બીજી ગાડીની, ઓક્સિજનવાળી ગાડીની વ્યવસ્થા કરી આપો સાહેબ. તો અમે ગમે તે જગ્યાએ બીજી કઈ જગ્યાએ જઈએ, એને એક બહુ તકલીફ જેવું હતું, એને એટેક જેવું હુમલો આવે, પણ તો છતાંય સિસ્ટરે બિચારે બે ત્રણ જગ્યાએ ફોન કર્યા પણ કોઈ ગાડી ના આવી. પછી સાહેબને ફોન કર્યો કે સાહેબ તમે મોકલો ગાડી, ગમે તે ફોન કરીને ગાડી મોકલી આપો. તો સાહેબ આવ્યા, સાહેબ આવીને તૈયારીમાં અમારી માથે એકદમ ગરમ થવા માંડ્યા. અમે એવું કીધું કે સાહેબ આટલી બધી તકલીફ છે, તમે દવાખાનું મેકી અને આજે આ 9 વાગ્યાના પેશન્ટ આવેલા છે, તો છતાં 12-1 વાગ્યા તરીકે હજુ તમે આવતા નથી. આ અમુક ડિલિવરીવાળા કેસ બે બેઠા છે, એને હોય તકલીફ છે, આ ગભરામણ એટેકવાળી બીમારી છે એ બૈરાની એને હોય એટેક તકલીફ હતી. તો સાહેબને કીધું, સાહેબે અમને ઉલટી દાદાગીરી કરી અને ધક્કા મારીને કાઢવા માંડ્યા કે જાઓ તમને તે ફાવે તે જતા રહેજો, મારી પાસે કોઈ વ્યવસ્થા નથી એમ. તો અમે કીધું સાહેબ તમને અમને ગાડી આપો, તો ગાડી અમને કે 108ને બોલાવો કે નહીં મળે ગાડી, આવા બધા જવાબ આપે છે. તો અમે કઈ જઈએ? એને બે બાળક છે, એનું કોણ ધણી થશે? આથી કાલ ઉઠીને એને કઈ તકલીફ થશે તે દિવસે અમારા છોકરાનું શું થશે અને એ એને જીવનું એના બાળકનું શું થશે સાહેબ? આવું છે બધું.
શું નામ આપણું?
મફતભાઈ ભરવાડ મારું નામ, આકાખેડા. એ મારા બાબાની વહુ છે.
લઈને 11:40 એડમિટ કર્યું છે. બેનને શ્વાસની તકલીફ છે, નાનું બાળક છે સાથે 3 મહિનાનું, ફૂલ શ્વાસની તકલીફ છે. ઘરે બાળક મૂકીને આવ્યા છે, શ્વાસ લેવાતો નહીં. 11:40 એડમિટ કરી છે. 1 કલાક સુધી કોઈ ડૉક્ટર અહીંયા આવેલો નથી. અનેકવાર ફોન કર્યા, અમે જિલ્લામાં ફોન કર્યા, મીડિયા બોલાવ્યું, બધા જિલ્લામાં રજૂઆત કરી, તોય છતાં સીએચસી પર કોઈ ડૉક્ટર ફરજ પર હાજર છે નથી. અને પેશન્ટની સિચ્યુએશન એટલી બધી ક્રિટિકલ છે કે એને તાત્કાલિક ઇમરજન્સી સારવારની જરૂર પડે છે, અત્યારે ઓક્સિજન પર છે. તો અમે છેલ્લા કીધું તો કે તમને ના ગમતું તો બોડેલી તમે રિફર કરી શકો છો, અહીંયા કંઈ થાય નહીં. અત્યારે જે ડૉક્ટર આવે છે એને અમે પૂછીએ કે આટલો વિલંબ કેમ થયો, સમય કેમ થયો? આમાં સાહેબ અમે અનેક ફોન કર્યા તો અમારી સામે દાદાગીરીથી થાય તે કરેલું, આ રીતે સામે જવાબ આપી અને દાદાગીરી કરે છે. અને અમે પેશન્ટને લઈને આવ્યા છે, અમારે ના છૂટકે અત્યારે 108 બોલાવી અને પેશન્ટને અમારે તાત્કાલિક બોડેલી લઈ જવાની જરૂર પડી છે. અહીંયા કોઈ પણ પ્રકારની સંખેડા સરકારી હોસ્પિટલમાં સારવાર મળેલ નહીં અને ડૉક્ટરને રજૂઆત કરતા ડૉક્ટરે અમને દાદાગીરીથી અસંતોષપૂર્વક જવાબ આપેલો છે.
શું નામ છે?
જયેશ, ડૉક્ટર રાજીવ.